જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, દસમા અધ્યાયમાં ભગવાને આઠમા શ્લોકની અંદર વાત કરી કે મત્તઃ અહમ સર્વસ્ય પ્રભવઃ મત્તઃ સર્વમ પ્રવર્તતે. હું સમગ્ર સૃષ્ટિનું કારણ છું અને મારે હિસાબે જ આ બધી છે ને ચેષ્ટાઓ થઈ રહી છે અથવા પ્રવર્તી રહ્યું છે, હું એનું મૂળ કારણ છું. ભગવાને વાત કરી ઇતિ મત્વા, એવું માનીને જે બુદ્ધિશાળી, જે બુદ્ધિમાન ભક્તો છે એ મને પૂર્ણ શ્રદ્ધાથી ભજી રહ્યા છે. હવે એ પૂર્ણ શ્રદ્ધાથી ભજે છે ત્યારે કેવા પ્રકારની સ્થિતિ થાય છે ને એમનું વર્ણન કરતા બે શ્લોક ભગવાન આગળ વાત કરે છે. બે શ્લોક એવા રજૂ કરે છે, જેમ કે શ્લોક નવ અને દસમાં ભગવાન એમનું વર્ણન કરે, એના લક્ષણો આપે છે. નવમા શ્લોકમાં ભગવાન કહે છે કે મત ચિત્તા મદગત પ્રાણા બોધયંતઃ પરસ્પરમ કથયંતઃ ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. ભગવાન કહે છે મત ચિત્તાહ, નિરંતર મારામાં ચિત્ત પરોવી રાખનારા, મત ચિત્તા સતત એક ધારું એમનું ચિત્ત છે એ મારી અંદર પરોવી રાખે છે. પછી મદગત પ્રાણા, મારામાં જ પ્રાણો પ્રાણોને મારામાં જ પ્રાણોને મદગત પ્રાણા, મારામાં જ પ્રાણોને અર્પણ કરી રાખનારા. મત ચિત્તા મારામાં મન પરોવી રાખનારા, મદગત પ્રાણા મારામાં જ પ્રાણોને અર્પણ કરી રાખનારા. પછી શબ્દ છે પરસ્પરમ બોધયંત, પરસ્પર એટલે એકબીજાની સાથે અંદરો અંદર. શું તો કે બોધયંત, બોધયંત એટલે જણાવીને, પણ શું જણાવીને? તો કે મારા પ્રભાવને, પરસ્પરમ મામ મારા પ્રભાવને, બોધયંત એટલે જણાવીને. પહેલી પંક્તિમાં ભગવાન કહે છે મત ચિત્તા મદગત પ્રાણા બોધયંતઃ પરસ્પરમ, નિરંતર મારામાં ચિત્ત પરોવી રાખનારા, મારામાં જ પ્રાણોને અર્પણ કરી દેનારા, અર્પણ કરી રાખનારા, પરસ્પર મારા પ્રભાવને અથવા મારી જે વિભૂતિઓ છે, મારી જે શક્તિઓ છે, યોગ શક્તિ છે, એમને શું કરે છે? જણાવીને. પછીનો શબ્દ આપ્યો ચ, અને અથવા તથા, કથયંતઃ ચ, કથન કરતા રહીને, કથયંત ચ કથન કરતા રહીને, નિત્યમ તુષ્યંતી નિત્ય સંતુષ્ટ રહે છે, નિત્યમ તુષ્યતિ નિત્ય સંતુષ્ટ રહે છે. અને પછી ભગવાન કહે છે કે ચ મામ રમંતી, અને મુજ વાસુદેવને રમંતી એટલે પ્રેમ કરે છે. આ જે ભક્તો છે, ભગવાને કીધું તું બુદ્ધિશાળી ભક્તો છે, પૂરી શ્રદ્ધાથી, તે બુદ્ધિશાળી ભક્તો પૂરી શ્રદ્ધાથી, ભગવાને શબ્દ વાપર્યો તો મામ ભજન, તે મને ભજે છે, મારું ભજન કરે છે. એ કેવી રીતથી ભજન કરે છે ને એમાં આ શ્લોકમાં વાત કરી છે. હવે અહીં કુલ છ બાબતોનું વર્ણન છે. એક પહેલી છે કે મત ચિત્તા અને મદગત પ્રાણા, મારામાં મન પરોવી રાખનારા અને મારામાં જ પ્રાણોને અર્પણ કરી દેનારા. હવે આ જે પ્રથમ બાબત છે ને એ ભક્તોએ જાતે કરવાની છે. ભક્તોએ પોતે ભગવાનની અંદર ચિત્ત પરોવવાનું છે, ચિત્ત પરોવી રાખવાનું છે. ભગવાન ભક્તએ પોતે ભગવાનને પ્રાણને અર્પણ કરી દેવાના છે. પછી બીજી બે બાબત શું આવી? તો કે એક આવ્યું પરસ્પર બોધયંત કથયંત ચ, જણાવીને અને કથયંત એટલે કથન કરતા રહીને. હવે જણાવવું અને કથન કરવું એ ક્યારે થાય? તો કે જ્યારે બે જણા ભેગા થશે ત્યારે કોઈ એકને બીજો જણાવતો હશે અથવા કોઈ એક બીજાને કહેતો હશે એમ. અને ત્રીજી બાબત આવી તુષ્યંતી અને રમંતી ચ, સંતુષ્ટ થાય છે અને મને પ્રેમ કરે છે, મામ રમંતી મને પ્રેમ કરે છે. આ બે છે ને એ એ શું છે? તો કે એ ફળની ફળની વાત કરી છે. આ આવું કરવાથી એ સંતુષ્ટ થાય છે અને પછી એ મારું પ્રેમને પાત્ર બને છે, મારું પ્રેમ કરે છે. એટલે આ બંને છે ને એ ફળ છે. કુલ છ બાબત: ચિત્તની ચિત્તને પરોવવું ભગવાનમાં, પછી પ્રાણને અર્પણ કરવા, પછી ભગવાનની લીલાઓ વિશે જણાવવું અને ભગવાન વિશેનું કથન કરવું, એની કથા શ્રવણ આ તે બધું, અને એક આ બે બાબત સંતુષ્ટ થવું અને પ્રેમ કરવું. આમ છ બાબત આ શ્લોકમાં વર્ણન કર્યું છે. હવે જે ભગવાનનો અનન્ય ભક્ત છે એ ભક્તને જોવે છે કે સંસારની અંદર જે કાંઈ ચરાચર સૃષ્ટિ છે એ બધી જ ઉત્પન્ન કોને કારણે થઈ છે? તો કે આ ભગવાનથી થઈ છે, પરમાત્માને કારણે થઈ છે. બીજું, આ સૃષ્ટિ જે કાંઈ ચેષ્ટા કરે છે એ કોને કારણે થઈ રહી છે? તો કે એ ચેષ્ટા પણ ભગવાનને જ કારણે થઈ રહી છે. આવું જે સ્વીકારી લે છે કે સમગ્ર સૃષ્ટિની ચેષ્ટા અને એમની ઉત્પત્તિ છે ભગવાનને કારણે થઈ છે, આવું જે ભક્તો, જે બુદ્ધિશાળી ભક્તોએ સ્વીકારી લીધું છે ને એમને કંઈ જાણવાનું બાકી નથી રહેતું, એમને કંઈ મેળવવાનું બાકી નથી રહેતું, એમને માટે બસ માત્ર એક જ કે ભગવાનમાં જ એમને લાગ્યા રહે છે અને એ જ માત્ર એમનું લક્ષ્ય છે. એમનું આ શ્લોકમાં વર્ણન થયું હોય એવું લાગે છે. બીજું, ભગવાને પહેલી વાત કરી કે મત ચિત્તાહા, તો કે મારામાં ચિત્તવાળા, મારામાં મન પરોવવાવાળા, મારામાં ચિત્તવાળા. હવે ભક્ત છે એમણે કરવાનું શું હોય છે? તો કે ભગવાનની અંદર પોતાને અને પોતાના ચિત્તને જોડવાની વાત હોય છે. ભગવાનમાં એમને લગાડવાનું હોય છે, જોડવાનું હોય છે. હવે એક તો પોતાને જોડવાનું અને પછી પોતાના ચિત્તને જોડવાનું. હવે જો ચિત્ત છે, ચિત્ત છે, મન છે, બુદ્ધિ છે, ઇન્દ્રિય છે, એ શું છે? તો કે એ કરણ છે, સાધન છે. એ શું છે? બધાય સાધન છે. અને પોતે શું છે? તો કે પોતે કર્તા છે. હવે માની લ્યો કે કર્તા એક વખત ભગવાનમાં જોડાઈ ગયો તો પછી સાધન તો એની મેળે મેળે જોડાઈ જશે ને. તમે એમ કહો કે ભાઈ મેં ગાડી પાર્કિંગમાં મૂકી દીધી, તો પછી ટાયર પણ પાર્કિંગમાં મુકાઈ ગયા, ગાડીના વ્હીલ મુકાઈ ગયા, ગાડીનું સ્ટેરિંગ મુકાઈ ગયું, ગાડીની સીટ મુકાઈ ગઈ, બધું મુકાઈ ગયું. શું કામ? તો કે પાર્કિંગમાં થઈ ગયું, ગાડી જ પાર્કિંગમાં વહી ગઈ છે. એમ એક વખત જો કર્તા ભગવાન સાથે ચિત્તવાળો પગ કર્તા છે એ ભગવાન સાથે જોડાઈ જશે તો એની ચિત્ત, મન, બુદ્ધિ, અહંકાર, ઇન્દ્રિયો આ બધું જ ભગવાન સાથે જોડાઈ જશે. જો માની લ્યો કે કર્તા સંસાર સાથે જોડાયેલો હશે તો કર્તા શું કરશે? સંસારમાંથી ક્યારેક ક્યારેક એવા પ્રસંગો આવશે જે પ્રતિકૂળ પરિસ્થિતિ હશે, અથવા તો સંસારમાં ક્યાંક કોઈ જગ્યાએથી દુઃખ ઊભું થશે, ત્યારે એ શું કરશે? પોતાના મનને ભગવાનમાં પરોવવાનો પ્રયત્ન કરશે. થોડી વાર માટે પરોવી શકશે પણ નિરંતર નિત્ય નહીં પરોવી શકે. એટલે ભગવાને શું કીધું? નિરંતર મારામાં મન પરોવી રાખનાર, મત ચિત્તાહા. અને એ જ પ્રમાણે ભગવાને બીજી વાત શું કરે છે કે ભાઈ ચિત્ત છે એ ચિત્ત એટલે અહીંયા મન જ છે એવો અર્થમાં જ છે. ગીતાજીમાં ઘણી જગ્યાએ ચિત્તને અલગ પણ કીધું છે અને ઘણી જગ્યાએ ચિત્તને જ મનનું સાથે સરખાવ્યું છે, મન એક જ છે એવી વાત કરી છે. હવે બીજું આપણને એમ થાય કે જો કર્તા જોડાઈ જાય છે કોઈની સાથે તો આપોઆપ સાધન છે, કરણ છે, એ તો જોડાઈ જ જવાનું છે. મન, બુદ્ધિ, અહંકાર, ઇન્દ્રિય, ચિત્ત એ બધું જોડાઈ જવાનું. હવે ચિત્ત જોડાય ક્યારે કોઈની સાથે? તો કે કોઈના પ્રત્યે પ્રેમ હોય ને તો ચિત્ત જોડાઈ જાય. કોઈના પ્રત્યે જો પ્રેમ હોય ને તો ચિત્ત જોડાઈ જાય. તો પ્રેમ ક્યારે થાય? તો કે કોઈના પ્રત્યે આત્મીયતા હોય ને તો પ્રેમ થાય. હવે આ આત્મીયતા ભક્તની કેવી હોય? તો કે ભક્ત એવું માને છે કે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે.
આવી એની દ્રઢ આત્મીયતા છે. હું ભગવાનનો છું અને ભગવાનમાં. હવે જ્યારે હું એમ કહું છું કે હું ભગવાનનો છું, ત્યારે ભગવાનનો સંપૂર્ણ અધિકાર મારી ઉપર છે. એ સારું, નરસું, પ્રતિકૂળ, અનુકૂળ, લાભ, ગેરલાભ, હાનિ, નુકસાન, મને તંદુરસ્તી કે બીમારી કંઈ પણ આપવા માટે એ સ્વતંત્ર છે, મને આપી શકશે. શું કામ? કેમ કે મારા ઉપર એમનો અધિકાર છે. હું પોતે એમ કહું છું કે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. હવે હું એમ કહું ભગવાન મારા છે તો મારો એમનો ઉપર અધિકાર ન થાય? ના, મારો એમનો અધિકાર. દાખલા તરીકે મારા પિતા છે તો એમને હું એમ કહી શકું કે આ મારા પિતા છે ને હું એમનું સંતાન છું, હું એમનો પુત્ર છું. તો પિતા તરીકે પુત્ર ઉપર એ દરેક અધિકાર જમાવી શકશે. એ મને કામ ચીંધી શકશે, મને ખીજાઈ શકશે, મને બીજું કોઈ દંડ આપી શકશે, પણ પુત્ર તરીકે હું એમ કહીશ કે આ મારા પિતા છે, પણ હું એમને કોઈ સજા કે એવું નહીં કરી શકું, હું એમને કહી નહીં શકું, એને કામ નહીં ચીંધી શકું. હા, મારો અધિકાર છે એમની પાસેથી પ્રેમ પ્રાપ્ત કરવાનો. આમ જ્યારે આત્મીયતા થશે ત્યારે એમના પ્રત્યે પ્રેમ જાગશે અને પ્રેમ જાગશે ને તો ચિત્ત એમની અંદર જોડાઈ જશે, એવું કહેવા માગે છે. અહીં મન અને ચિત્ત બંને એક જ છે. મન તમારું આત્મીયતાને કારણે પ્રેમ. પછી ભગવાને બીજો શબ્દ વાપર્યો, મદગત પ્રાણાહા. તેમના પ્રાણ છે મને જ અર્પણ કરી દે છે. હવે આપણને પ્રશ્ન એ થાય કે પ્રાણ એટલે શું? પ્રાણ અર્પણ કરી દેવા એટલે શું? તો કે પ્રાણને આપણે વિસ્તૃત અર્થમાં જો જોવા જઈએ ને, એમનો પર્યાય જોઈએ ને, તો પ્રાણ એટલે જીવન અને ચેષ્ટા. આપણું જે આ જીવન છે તે. હવે તમે તમારું સમગ્ર જીવન જો ભગવાનને સમર્પિત કરી દો, ભગવાનને આપી દો, અને બીજું આ શરીરના અંદર જે પ્રાણ છે એમને કારણે શરીર વિવિધ પ્રકારની ચેષ્ટાઓ કરે છે. એ બધી જ ચેષ્ટાઓ પણ જો ભગવાન માટે કરવામાં આવે અથવા તો ભગવાનની છે એવું માનીને કરવામાં આવે, પછી એ તમારી શાસ્ત્રીય હોય, યજ્ઞ યાગાદિ દાન પુણ્ય આ જે કાંઈ હોય, પારમાર્થિક હોય, જપ છે, કથન છે, શ્રવણ છે, આ બધું જે કાંઈ હોય, અથવા તો તમારી શારીરિક ચેષ્ટાઓ હોય, ખાવું પીવું, ઉઠવું બેસવું, સૂવું જાગવું, એ બધું, અથવા તો આજીવિકાને લગતી કોઈ આજીવિકા સંબંધિત ચેષ્ટા હોય, વેપાર છે, વાણિજ્ય છે, નોકરી છે, કામ ધંધો છે, આ બધી જ ચેષ્ટાઓ છે ભગવાન માટે. દરેક ક્રિયામાં પ્રાણનું પ્રાધાન્ય રહેલું છે. દરેક ક્રિયા, પ્રાણ પંખેરું એક વખત શરીરમાંથી ઉડી જશે તો પછી ક્રિયાઓ નહીં થઈ શકે. એટલે દરેક ક્રિયામાં પ્રાણનું પ્રાધાન્ય છે. એટલે ભગવાન શું કહે છે? પ્રાણનો અર્થ શું? તો કે જીવનને ચેષ્ટા. એમનું સંપૂર્ણ જીવન અને એ જે કંઈ ચેષ્ટાઓ કરે છે ને એ બધું ભગવાન શું કહે છે? મદગત પ્રાણા, મારામાં જ જેમણે પ્રાણને અર્પણ કરી રાખનારા, મારામાં જ પ્રાણને અર્પણ કરી રાખનારા. પછી ભગવાન ત્રીજી વાત કરે છે કે ભક્તોના બીજું ભક્તોને શું છે, પ્રાણ માટે ક્યારેય મોહ હોતો જ નથી. એમને જીવન માટે પણ મોહ નથી હોતો. મરવું કે જીવવું એમને માટે કંઈ છે જ નહીં. એમને માત્ર ને માત્ર એક જ છે કે મારે ભગવત પ્રાપ્તિ કરવી છે. એમને મૃત્યુનો ડર નથી, જીવવા માટેની એમની કોઈ વિવિધ કામનાઓ નથી. એમનો માત્ર એક જ ઉદ્દેશ્ય છે અને એ છે ભગવાન. બીજું કોઈ એમને માટે છે જ નહીં. અને એ ઉદ્દેશ્ય છે પછી તે ગમે તે થાય, આ સિવાયનો ભગવાનનો ઉદ્દેશ્ય જેમણે સિદ્ધ કરી લીધું છે ને, પછી એમને માન મળે કે અપમાન મળે, એમનું સ્વાસ્થ્ય સારું રહે કે બીમારી આવે, એમનાથી એને કોઈ ફેર જ નથી પડતો. એમને સુખ મળે કે દુઃખ મળે, એમનાથી કોઈને છે જ નહીં. આવા ઘણા બધા સંતો છે, દાખલા તરીકે નરસિંહ મહેતા છે, એમને નાત અંદર લે કે નાત બહાર મૂકે એને કંઈ ફેર નથી પડતો. એમનું સ્વાસ્થ્ય સારું હોય, સુદામાની ગરીબી હોય કે શાહુકારી હોય, એમને ભગવાન કૃષ્ણ જેવો પોરબંદરમાં મહેલ હોય કે ઝૂંપડી હોય, એ સુદામાને શું ફેર પડવાનો છે? કંઈ ફેર ના પડે. એમ એની પાછળનું કારણ શું છે? તો કે મત ચિત્તા મદગત પ્રાણા, માત્ર એમનો એક જ ઉદ્દેશ્ય છે અને તે આ જ. બીજું ભગવાને વાત કરી કે બોધયંત પરસ્પરમ, જ્યારે એ અંદરો અંદર મળે છે, ભગવાનના આવા કોઈ ભક્ત મળે છે, ત્યારે ભગવાન શું કહે છે, એમને જણાવીને એકાબીજાને એ પોતાની જણાવે છે ભગવાનની વિવિધ પ્રકારની લીલાઓ છે, એમના જે વિલક્ષણ વિલક્ષણ લક્ષણો છે, અનુભવો છે, એકાબીજાને જણાવે કે ભાઈ મને ભક્તિમાં આમ થયું, મને આમ થાય છે, મને આમ થાય છે. ક્યારેક સારા નરસા બધા જ જે કાંઈ એના અનુભવો છે એમને શેર કરે, એકાબીજાની સાથે શેર કરે છે, જણાવે. પછી દાખલા તરીકે એમાંથી થાય છે શું કે તમે સામેવાળા વ્યક્તિને તમારા અનુભવો અને સામેવાળા વ્યક્તિ તમારા અનુભવ એકાબીજા સાથે જ્યારે વાત કરે છે ત્યારે નવા નવા ભાવ જાગૃત થાય છે ભગવાન પ્રત્યેના. એ ભાવને પણ એકાબીજા કહે છે. દાખલા તરીકે એક દીવો છે તો દીવાની નીચે અંધારું હોય છે. દીવો સમગ્ર રૂમની અંદર પ્રકાશ આપે છે પણ દીવાની નીચે અંધારું. જો બાજુમાં બીજો એક દીવો મૂકી દો ને તો આ દીવો છે ને આ દીવાની નીચે રહેલા અંધારાને દૂર કરી દેશે અને આ દીવો છે ને આ દીવાના નીચે રહેલા અંધારાને. આમ બે ભગવાનના ભક્ત ભેગા થાય છે ને ત્યારે એકાબીજાના અનુભવોને જણાવીને ભગવાન કહે છે પરસ્પરમ બોધયંત, એનું જે અજ્ઞાનરૂપી અંધકાર છે ને એ એકાબીજાને બે સંતોના મિલનથી, બે ભક્તોના મિલનથી છે ને એ દૂર થાય છે. એના વિલક્ષણ ભાવો એ પ્રગટ કરી દે છે. પછી ભગવાને કીધું કથયંતો. હવે કથયંતો એટલે શું? તો કે ભાઈ મારા વિશે તેઓ કથન કરે છે, મારી જે કાંઈ વિવિધ પ્રકારની ભગવાનની જે કાંઈ લીલાઓ છે, ભગવાનની કથન, ભગવાન વિશેની જે કાંઈ કથાઓ છે, વિવિધ વાતો છે, એ બધા જે કોઈ જાણવાની ઈચ્છાવાળો હોય ને, કોઈ પણ વ્યક્તિ આવે ને તો એમની સામે ભગવાનની વાત સીધી ચાલુ કરી દેશે. બીજું, કોઈ બીજો વ્યક્તિ એની સામે ભગવાનની વાત કરશે ને તો એ શાંતિથી શ્રોતા બનીને સાંભળવા મળશે. કોઈ શાંતિથી બેઠો હશે તો એને ભગવાનની લીલાઓનું વર્ણન કરશે, દરેક વાતમાં એ ભગવાનને લેશે, જો ભગવાનની કૃપા, ભગવાનથી આવો છે. અને જો એ શાંતિથી બેઠો હશે ને તો કોઈ આવશે ને તો એમને પોતા ભગવાનની લીલાઓ કહેશે તો એ શાંતિથી સાંભળશે. વક્તા બનીને કહેવામાં એનામાં અહંકાર નહીં આવે અને શ્રોતા બનવામાં એને ક્યાંય સંકોચ નહીં જાગે. આવી રીતથી પરસ્પર બોધયંત કથયંત શબ્દનો અર્થ થાય. જેમ આપણે વાત કરી હતી ને પૂર્વ શ્લોકમાં સનકાદી ઋષિની, ચારેયની ઉંમર નાની છે પણ ભગવત કથામાં એટલો બધો એને પ્રેમ છે કે જ્યારે પણ ટાઈમ મળે છે ત્યારે ચારમાંથી કોઈ એક વક્તા બને છે અને ત્રણ જણા શ્રોતા બની અને સતત ભગવત કથા સાંભળે છે. એમના માટેનો આ શબ્દ છે કથયંતઃ, કથે બોધયંતઃ એટલે જણાવીને. બીજું ભગવાન શું કહે છે? જે આવું કરે છે મારામાં ચિત્ત પરોવી દે છે, અને બીજું જે મારા મારી અંદર મારામાં પ્રાણને અર્પણ કરી દે છે, જે સતત બોધયંત અને કથયંત છે, એવા વ્યક્તિઓ નિત્યમ તુષ્યંતિ, નિત્યમ નિત્ય નિરંતર, તુષ્યંતિ એટલે સંતુષ્ટ રહે છે, એમને સંતોષ થઈ જાય છે, એમને કોઈ સાંસારિક ભોગોની કે આધ્યાત્મિક વસ્તુની કોઈ ઈચ્છા જ નથી થતી, સંપૂર્ણ સંતોષ. ભગવાનની વિવિધ કથાઓ, ભગવાનની વિવિધ લીલાઓ, એમના ગુણગાન, એમના પ્રભાવ, આ બધાથી કારણે એ નિરંતર સંતુષ્ટ થઈ જાય, કાયમી સતત એક ધારા સંતુષ્ટ, ક્યારેય અસંતોષ થતો જ નથી. અને ભગવાન પછી છેલ્લે કહે છે રમંતી, તે મને પ્રેમ કરે છે, ભગવાનમાં જ જે રમણ કરે છે, પ્રેમ કરે છે. ક્યારેક ભગવાન પણ શું કરે છે, ભક્તના પણ ભક્ત બની જઈ અને ભગવાન એમને લાડ કરે છે, પ્રેમ કરે છે, અને એમના અંતિમ સમય સુધી આ આવી ક્રિયા ક્રિયાઓ આવી ક્રીડાઓ ચાલતી રહે છે અને ભગવાન પણ ખૂબ એમને ચાહે છે, પ્રેમ કરે છે. બહુ સરસ મજાનું ભક્તના ઉત્તમ પ્રકારના ભક્તિ યોગનો આ ઉત્તમ શ્લોક કહી શકાય. ભગવાને જે વર્ણન કર્યું કે મત ચિત્તા મદગત પ્રાણા બોધયંતઃ પરસ્પરમ કથયંતઃ ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. અહીં પૂર્ણ કરીએ. જય શ્રી.